નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ એક તરબૂચના પ્લોટની વિઝિટમાં. જોઈ શકો છો તમે, ટોટલી ટ્રીટમેન્ટ આની અંદર ICL કંપનીની કરેલી છે, જે આપણા સ્પેશિયલાઇઝ ગ્રેડ આવે છે આઈસીએલના સ્પ્રે માટેના અને ડ્રીપ માટેના. લો પીએચવાળા બધા ગ્રેડ જે છે, ઓગણીસ ઓગણીસ, બાર એકસઠ જીરો, તેર જીરો પિસ્તાલીસ સુધી ગ્રેડ આપેલા છે આની અંદર. અને સ્પેશિયલ ગ્રેડ જે ત્રણ પીએચનો ગ્રેડ આવે છે પેકાસીડ, એ પણ આની અંદર આપેલો છે. ક્વોલિટી અને ફ્લાવરિંગ તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્વોલિટી છે તરબૂચની. અને ફ્લાવરિંગ પણ એક વેલાની અંદર બેથી ત્રણ તરબૂચ જોવા મળે છે, જોઈ શકો છો તમે. ખૂબ સરસ પ્લોટ છે, તો તમે પણ તમારા પ્લોટમાં આઈસીએલના ખાતર વાપરો. આઈસીએલના ખાતર વાપરવાથી ખેડૂત મિત્રો એક આપણે જબરજસ્ત ફાયદો થાય છે કે જે પાણીનો પીએચ તેમજ જમીનનો પીએચ બંને મેન્ટેન કરે છે આઈસીએલના ગ્રેડ. જોઈ શકો છો આ તમે પ્લોટ છે, ખૂબ સરસ પ્લોટ જોવા મળે છે. આમ ભંડુરીનો પ્લોટ છે આ, વિજયભાઈ પીઠિયા. વિજયભાઈ પીઠિયાએ ટોટલી ટ્રીટમેન્ટ આની અંદર ICL કંપનીની કરેલી છે અને જબરજસ્ત ક્વોલિટી તરબૂચની જોવા મળી રહી છે આની અંદર. વિજયભાઈ પણ આઈસીએલના ખાતરો વાપર્યા પછી ખુશ છે અને તમે ખેડૂત મિત્રો પણ આઈસીએલના ગ્રેડ વાપરી અને સારું એવું ઉત્પાદન તરબૂચની અંદર મેળવી શકો છો. Thank you.